નમસ્કાર મિત્રો, હું Ashok Dabhi (Advocate). મિત્રો, આજે એક એવા વિષય ઉપર આપણે ચર્ચા કરવા માટે મળ્યા છીએ કે થોડા સમય પહેલાં જ, એટલે કે ગઈ તારીખ સાત બે બે હજાર ચોવીસના રોજ ગુજરાત સરકારે એક પરિપત્ર બહાર પાડ્યો છે અને એ પરિપત્ર આપણે જે દસ્તાવેજોની નોંધણી કરાવીએ છીએ એ દસ્તાવેજની નોંધણી દસ્તાવેજોની નોંધણીને અસર કરતા પરિપત્ર છે. એટલે એ પરિપત્રની માહિતી મેળવવા માટે અને એ માહિતી આપના સુધી પહોંચાડવા માટે આજે આપની સમક્ષ આવ્યો છું. તો આ પરિપત્રની માહિતી આપણે મેળવીશું કે વેચાણ દસ્તાવેજો, બક્ષિસ લેખો કે મિલકત તબદીલીના કોઈ પણ લેખો જ્યારે રજિસ્ટ્રેશન માટે સબ રજિસ્ટ્રાર કચેરીની અંદર રજૂ કરવામાં આવે છે ત્યારે એની અંદર કઈ કઈ જોગવાઈઓ આ પરિપત્રથી નવી ઉમેરેલી છે એની જાણકારી મેળવવી ખૂબ જ જરૂરી છે અને એટલા માટે એ માહિતી આપણા સુધી પહોંચાડવી છે. એટલા માટે આજે આપણે આ વિષય ઉપર ચર્ચા કરીશું મિત્રો. તો મારો આ વીડિયો પૂરેપૂરો જોજો તો સંપૂર્ણ માહિતી મળશે અને એ માહિતી ઘણી જ ઉપયોગી છે, કારણ કે થોડી પણ ભૂલ થશે તો મોટા ખર્ચમાં ઉતરવું પડશે, આખો ટાઈપ કરેલો દસ્તાવેજ વ્યર્થ જશે, નવેસરથી કામ કરવું પડશે, સ્ટેમ્પ ડ્યુટીની અંદર ભૂલ થઈ હશે તો પણ તકલીફ થશે. એટલે એની અંદર કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે, સરકારે શું નવું ઉમેર્યું છે અને એનાથી શું બદલાશે, પહેલાંની પરિસ્થિતિ શું હતી ને હવે શું બદલાશે એ આપણે આજના વિડીયોમાં જોઈશું મિત્રો. તો આપણે સમય ન બગાડતા સીધા જ મુદ્દાની વાત ઉપર આવીએ કે તારીખ સાત બે બે હજાર ચોવીસના દિવસે સરકારે એક પરિપત્ર બહાર પાડ્યો રજિસ્ટ્રેશન અધિનિયમ ઓગણીસો આઠની જોગવાઈઓ બાબતે. સરકારે એવું કહ્યું કે આ પરિપત્ર બહાર પાડવાનો મુખ્ય હેતુ એ છે કે ઘણી વખત મૂળ માલિકોની જગ્યાએ બીજા બોગસ વ્યક્તિઓને સબ રજિસ્ટ્રાર કચેરીની અંદર રજૂ કરી અને દસ્તાવેજો કરી દેવામાં આવે છે, જેનાથી મૂળ માલિકોને કોર્ટની અંદર એ દસ્તાવેજો રદ કરવા માટે જવું પડે છે, મોટા ખર્ચમાં ઉતરવું પડે છે. એટલે આ હાલાકી નિવારવા માટે આ પરિપત્ર બહાર પાડવાની જરૂરિયાત ઊભી થઈ છે. આ અગાઉ પણ રજિસ્ટ્રેશન અધિનિયમ મુજબના એક પંદર બે બે હજાર પાંચનો પરિપત્ર છે, એક ચોવીસ બે બે હજાર પાંચનો પરિપત્ર છે, એક અગિયાર નવ ને બે હજાર ત્રેવીસનો પરિપત્ર છે અને આ એક ચોથો પરિપત્ર આવ્યો છે સાત બે બે હજાર ચોવીસ. તો રજિસ્ટ્રેશન અધિનિયમ ઓગણીસો આઠની અંદર એક નવી કલમ ઉમેરેલી હતી બત્રીસ એ. એ મુજબ જ્યારે કોઈપણ વ્યક્તિ દસ્તાવેજ સબ રજિસ્ટર કચેરીની અંદર રજૂ કરે ત્યારે એ દસ્તાવેજ રજૂ કરનાર વ્યક્તિએ પોતાનો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ અને એની આંગળાની છાપ, અંગૂઠાની છાપ એ રજૂ કરવાની જોગવાઈ કરવામાં આવી. સાથે સાથે મિત્રો, એક પાછળ આપણે કોષ્ટક પણ તમે જોતા હશો બનાવવાની જોગવાઈ છે કે એની અંદર લખાવી લેનાર અને લખી આપનાર એ બંનેના ફોટોગ્રાફ્સ અને આંગળાની છાપ તેમજ સહી કરતા હોય તો સહી, આ પ્રકારની જોગવાઈ રજિસ્ટ્રેશન અધિનિયમની અંદર કરવામાં આવેલી હતી. પણ આ પરિપત્ર બહાર પાડવાનો હેતુ સરકારશ્રીનો એવો છે કે આવા બોગસ વ્યક્તિઓના નામે ઊભા કરી અને જે દસ્તાવેજો થાય છે એને મહદઅંશે કંઈક અટકાવ થાય, તો એટલા માટે આ પરિપત્ર બહાર પાડેલો છે. એની અંદર આ પરિપત્રની અંદર નવું એવું ઉમેર્યું મિત્રો કે ઉપરની જોગવાઈઓ તો ખરી જ કે દસ્તાવેજ રજૂ કરતી વખતે દસ્તાવેજ રજૂ કરનાર વ્યક્તિની આગળની છાપ અને ફોટોગ્રાફ્સ, પાછળ લખાવી લેનાર અને લખી આપનારના ફોટોગ્રાફ્સ અને આગળની છાપ એ તો રજૂ કરવાનું જ છે મિત્રો. પણ સાથે સાથે આ પરિપત્ર મુજબ દસ્તાવેજની નોંધણી સમયે દસ્તાવેજની સાથે એક ચેકલિસ્ટ રજૂ કરવાનું છે. આ જે પરિપત્ર છે મિત્રો એ આપની સ્ક્રીન ઉપર આપ જોઈ રહ્યા છો એ, અને ચેકલિસ્ટ પણ હું આપને બતાવીશ આની અંદર, બની શકે તો એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને ના હોય તો ગરવી વેબ ઉપર એ ઉપલબ્ધ છે. તો એની સાથે એક ચેકલિસ્ટ રજૂ કરવાનું છે મિત્રો. એ ચેકલિસ્ટ સંપૂર્ણપણે ભરી અને એ દસ્તાવેજના ભાગ તરીકે એને રજૂ કરવાનું છે મિત્રો. એટલે એ ચેકલિસ્ટની અંદર જોઈએ મિત્રો તો કંઈ એટલું બધું ખાસ અઘરી વસ્તુઓ નથી, પણ ધ્યાન રાખીને ભરવાની વસ્તુઓ છે. તો ચેકલિસ્ટ વિશે આપણે જોઈએ કે આ પરિપત્ર મુજબ આ નવી ઉમેર્યું છે કે જે દસ્તાવેજની સાથે ચેકલિસ્ટ રજૂ કરવાનું છે અને ચેકલિસ્ટની અંદર શું છે, તો એક નંબર ઉપર છે મિત્રો, ગુજરાત સ્ટેમ્પ અધિનિયમની અંદર જે દસ્તાવેજનો પ્રકાર છે એ દસ્તાવેજનો પ્રકાર દર્શાવવાનો છે. દાખલા તરીકે વેચાણ દસ્તાવેજ હોય તો વેચાણ દસ્તાવેજ, બક્ષિસ લેખ હોય તો બક્ષિસ, વિલ હોય તો will, power of attorney હોય તો પાવર ઓફ એટર્ની, ભાગીદારી લેખ હોય તો ભાગીદારી લેખ. આ રીતે દસ્તાવેજનો પ્રકાર દર્શાવવાનો છે. હક કમી હોય તો હક કમી, આ પ્રકારનો દસ્તાવેજનો પ્રકાર અંદર દર્શાવવાનો છે મિત્રો. હવે બે નંબરના કોલમની અંદર છે અવેજ. તો આ જમીનની કે આ મિલકતની જે વેચાણ કિંમત આપણે કહીએ છીએ એ અવેજની રકમ એની અંદર દર્શાવવાની છે મિત્રો. ત્રણ નંબરમાં છે બજાર કિંમત. એની બજાર કિંમત શું છે? તો બજાર કિંમત એની અંદર દર્શાવવાની છે. અમુક સંજોગોમાં અવેજ બજાર કિંમત કરતાં વધારે પણ હોય છે, અમુક સંજોગોમાં અવેજ બજાર કિંમત કરતાં ઓછો હોય છે. એટલે આ બે વસ્તુ અલગ છે. અવેજ વધારે ઓછો હોઈ શકે છે, બરાબર. એટલે અવેજ જે વાસ્તવિક રકમ છે વેચાણ કિંમત એ લખવાની છે. બજાર કિંમતની અંદર જંત્રી મુજબની રકમ એની અંદર દર્શાવવાની છે. એ જંત્રીના કોષ્ટકની અંદરથી આપને મળી જશે. બજાર કિંમત પછી ચાર નંબરના કોલમમાં છે મિત્રો, તબદીલ થનાર સ્થાવર મિલ સ્થાવર મિલકતનું વર્ણન એની સંપૂર્ણ વિગત માપ સહિતની બતાવવાની છે કે આ મિલકતનું સચોટ વર્ણન, એ મિલકત કયા ગામમાં આવેલી છે, એ કઈ સત્તા પ્રકારની છે, એનું કુલ ક્ષેત્રફળ કેટલું છે, એની અંદર બીજો કોઈ માપ એક્સ્ટ્રા હોય તો એ પણ દર્શાવવાનું છે. મકાન હોય તો તમામ વિગતો સાથે એની લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ, બાંધકામનું ક્ષેત્રફળ કેટલું છે, ટોટલ બાંધકામનું ક્ષેત્રફળ કેટલું છે, પ્લોટનું ક્ષેત્રફળ કેટલું છે, એ સંપૂર્ણ વિગતો આની અંદર દર્શાવવાની છે મિત્રો. એટલે આ વિગત બહુ જ અગત્યની છે અને એ વિગત લખવામાં જો ભૂલ થશે તો મુશ્કેલીમાં મુકાવવું પડશે. એટલે આ વિગત ભરતી વખતે ખૂબ જ ધ્યાનપૂર્વક અને કોઈ પણ વસ્તુ રહી ના જાય અથવા તો કોઈ પણ વસ્તુ ખોટી ના લખાઈ જાય અથવા તો એની અંદર આપણી બેદરકારીથી ભૂલ ના થવા પામે, તો એ બાબતનું ધ્યાન આપણે રાખવાનું છે મિત્રો. આ સ્થાવર મિલકતની અંદર પાંચમા કોલમની અંદર છે ચતુર્દિશાનું વર્ણન છે મિત્રો. આ મિલકતની ઓળખ માટે કે એક્ઝેક્ટલી આ મિલકત ક્યાં આવેલી છે એની ઓળખ માટે ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમની અંદર જે આવેલું હોય એ દર્શાવવાનું છે. એની મધ્યની મિલકત આ મિલકત છે એવું ગણાય મિત્રો.
છ નંબરના કોલમની અંદર દસ્તાવેજ તૈયાર કરનારનું નામ. દાખલા તરીકે કોઈ અભણ વ્યક્તિ દસ્તાવેજ કર લખતો હોય તો એ લખી શકશે નહીં, એ કોઈ પણ જગ્યાએ તો લખાવવું જ પડશે. તો આ એક નવું અંદર ઉમેરેલું છે કે દસ્તાવેજ તૈયાર કરનારનું નામ, કે જેણે તમે કોઈ પણ જગ્યાએ ટાઈપ કરાયા હોય તો એનું નામ લખવાનું છે, એ કયો વ્યવસાય કરે છે એ વ્યવસાય બતાવવાનો છે, એમનું સરનામું લખવાનું છે અને એ વ્યક્તિનો મોબાઈલ નંબર લખવાનો છે. મિત્રો, આ એક નવી જોગવાઈ અંદર ઉમેરેલી છે. એટલે તમે દસ્તાવેજ ટાઈપ કરાવતા હોય તો એ ટાઈપિસ્ટનું નામ, સરનામું અને મોબાઈલ નંબર અને વ્યવસાય. કોઈ વકીલશ્રી મારફતે કરાવતા હોય તો એ વકીલશ્રીનું નામ, સરનામું, મોબાઈલ નંબર અને વ્યવસાય. સાત નંબરના કોલમની અંદર છે મિત્રો, ગુજરાત સ્ટેમ્પ અધિનિયમ ઓગણીસો અઠ્ઠાવનની કલમ અઠ્ઠાવીસ મુજબ સ્ટેમ્પ ડ્યુટીની અસર કરતી બધી બાબતો અન્વયે સ્ટેમ્પ ડ્યુટીની ગણતરી કરી યોગ્ય સ્ટેમ્પ ડ્યુટી વાપરેલ છે તેવું એક ડેક્લેરેશન કે એકરાર અંદર બતાવવાનો છે. સ્ટેમ્પ ડ્યુટીની અંદર જોઈએ મિત્રો તો સ્ટેમ્પ ડ્યુટી દરેક મિલકતની જુદી જુદી બનતી હોય છે, એ જંત્રીના કોષ્ટક મુજબથી આપણે નક્કી કરી શકીએ છીએ. પણ એક મિત્રો સ્ટેમ્પ ડ્યુટી ગણતરી કરવાની એક પદ્ધતિ આપણે બતાવું કે અત્યારે જે જંત્રીનું કોષ્ટક છે એના ડબલ કરી દેવાના, કારણ કે જંત્રી ડબલ થઈ ગયેલી છે, એ ગુણ્યા ચાર પોઈન્ટ નવ ભાગ્યા સો, એટલે તમારી સ્ટેમ્પની રકમ આવી જશે. જંત્રીની કિંમત છે એ ટોટલ જંત્રી કાઢવાની પેલી ચોરસ મીટર ઉપર જંત્રી હોય, તમારા ક્ષેત્રફળ મુજબ એને ગુણાકાર કરી અને ટોટલ જંત્રીની રકમ આપણે મેળવી લેવાની. દાખલા તરીકે કોઈનો સો રૂપિયાનો ચોરસ મીટરનો ભાવ હોય અને એક હજાર ચોરસ મીટર હોય તો એક હજાર ગુણ્યા સો એટલે કેટલા થયા? એક લાખ. એક લાખ ગુણ્યા ચાર પોઈન્ટ નવ ભાગ્યા સો, એટલે આ રીતે સ્ટેમ્પની રકમ તમને મળી જશે. તો એ સ્ટેમ્પ ડ્યુટીની રકમ એ રીતે તમારે કાઢી લેવાની. આઠ નંબરનું કોલમ છે મિત્રો કે એની અંદર એવું બતાવવાનું છે કે સદર દસ્તાવેજ કરી આપવા માટે અમો દસ્તાવેજ કરી આપનાર હકદાર છીએ, તેની અમો દસ્તાવેજ કરી આપનાર ખાતરી આપીએ છીએ. ઉપરની માહિતી અમે સાચી આપી છે. જો કોઈ ખોટી માહિતી આપેલ હોય તો અમારી સમક્ષ નોંધણી અધિનિયમ ઓગણીસો આઠના સ્ટેમ્પ એક્ટ ઓગણીસો અઠ્ઠાવન અંતર્ગત દંડની અને ફોજદારીની કાર્યવાહી કરી શકો છો એવી બાંહેધરી આપીએ છીએ. એ વાંચી સમજીને નીચે સહી કરી આપીએ છીએ. આ પ્રકારનું એક એકરારનામું આપવાનું છે મિત્રો. પણ એક બહુ દુઃખની વાત તમને જણાવું કે આ જે પરિપત્રો બહાર પાડતા હોય છે ને, જે સચિવો બેઠા હોય છે, એમને ફક્ત આક્ષેપ નથી કરતો, પણ નીચે થતા ભ્રષ્ટાચાર ઉપર ધ્યાન આપવાની જરૂર છે. આવી વાહિયાત બાબતો લખવાની જરૂર નથી. આ ના લખ્યું હોય કદાચ, આ પરિશિષ્ટ આ ચેકલિસ્ટની અંદર ના હોય અને કોઈ પણ વ્યક્તિએ ખોટી માહિતી આપી હોય તો એની સામે ગુનો ના બને? તમે ના લખી આપો તોય ગુનો તો બને.
અને એ મૂર્ખ સચિવોને હું જણાવવા માગું છું કે તમે આઈપીસીની સેક્શન એકસો ત્રાણું વાંચી જુઓ. આઈપીસીની સેક્શન એકસો ત્રાણું, ખોટો પુરાવો ઊભો કરવો, અને એ સત્તા જે વ્યક્તિના રજિસ્ટ્રેશનની કાર્યવાહી એ ન્યાયિક કાર્યવાહી છે, ન્યાયિક કાર્યવાહીના તબક્કે એ ખોટો પુરાવો કોઈપણ વ્યક્તિ ઊભો કરે કે હું માલિક છું અને એ વ્યક્તિ માલિક ના હોય તો એની સામે સાત વર્ષની સજાની જોગવાઈ છે અને એ રજિસ્ટર સબ રજિસ્ટ્રાર શ્રી જ એ કાર્યવાહી કરી શકે છે. એટલે આ મૂર્ખ સચિવોને કહું છું કે કાયદો વાંચો, તમારે પણ લીગલ લિટરેસીની જરૂર છે, કારણ કે જે વસ્તુ કાયદાની અંદર પહેલેથી જ છે અને જે વસ્તુ અસ્તિત્વ ધરાવે છે ઇન્ડિયન પિનલ કોડની અંદર, ભારતીય ફોજદારી ધારામાં, તો એ તમે અહીંયા નવું ઉમેરીને શું નવું કહ્યું? કશું જ નવું કહ્યું નથી. ફક્ત એક હાવ ઊભો કરવા માટે કે ભાઈ હવે ખોટા દસ્તાવેજો નહીં થાય. ખોટું કરનારા તો ગમે ત્યાંથી છેડા ઊભા કરી શકશે. એટલે આ જોગવાઈ તો ઓલરેડી આ ઇન્ડિયન પિનલ કોડની અંદર સમાવિષ્ટ છે જ, પણ આજ દિન સુધી એ મૂર્ખ સચિવોને કહું છું કે તમારા સબ રજિસ્ટર જેટલા બી ખોટા દસ્તાવેજો થયા છે એ દસ્તાવેજોની સામે તમારા સબ રજિસ્ટ્રારે કોઈ ફરિયાદ નોંધાવી? તમને અધિકાર હોવા છતાંય તમને અધિકાર આપેલો જ છે એકસો ત્રાણું મુજબ ફરિયાદ કરવાનો, સીઆરપીસી કલમ એકસો પંચાણું બે, અને એની અરજી તમારે કલમ ત્રણસો સીઆરપીસી કલમ ત્રણસો ચાલીસ મુજબ સિવિલ કોર્ટની અંદર દાખલ કરવાની છે. સામાન્ય વ્યક્તિ નહીં કરી શકે. એ અધિકાર ફક્ત ને ફક્ત સબ રજિસ્ટ્રારશ્રીને આપેલો છે. વેચાણ દસ્તાવેજની નોંધણી સમયે કોઈપણ વ્યક્તિ ખોટો પુરાવો ઊભો કરે તો એની સામે ફરિયાદ કરવાની અધિકાર ફક્ત ને ફક્ત સબ રજિસ્ટ્રારશ્રીને છે. આવા અસંખ્ય દસ્તાવેજો ખોટા થયા અને કોર્ટની અંદર લિટિગેશન પેન્ડિંગ છે. તમારા સબ રજિસ્ટ્રારોએ કેટલી ફરિયાદો કરી અધિકાર હોવા છતાંય? એટલે તમે તમારા સબ રજિસ્ટ્રારના ની જે ફરજો છે એ ફરજોની અંદરથી મુક્ત કરવા માટે તમે આખો દોષનો ટોપલો આ વ્યક્તિ ઉપર ઢોળવા માંગો છો. જે ખોટું કરે છે એ ગુનેગાર છે ને એની સામે કાર્યવાહી થવી જ જોઈએ. પણ એનો મતલબ એવો નહીં કે સબ રજિસ્ટ્રાર ને જે સત્તા છે, દાખલા તરીકે આમની સામે ગુનો થશે પણ ફરિયાદ કોણ કરશે? કોઈ પણ ખોટી વ્યક્તિ સબ રજિસ્ટ્રાર શ્રીની કચેરીમાં ઊભો રહીને એમ કે હું માલિક છું, ના હોય છ એ ગુનો થયો, પણ એની સામે ફરિયાદ કરવાની સત્તા કોને?
સામાન્ય વ્યક્તિ ફરિયાદ કરવા જશે તો એની ફરિયાદ લેવાશે નહીં, કોર્ટ નહીં લે, કારણ કે એને સીઆરપીસી કલમ એકસો પંચાણું બે મુજબ અધિકાર આપેલો નથી. જ્યારે કોઈ પણ ન્યાયિક કાર્યવાહીના કોઈ પણ તબક્કે ખોટો પુરાવો ઊભો કરવામાં આવે તો જેની સમક્ષ એ ખોટો પુરાવો ઊભો કરવામાં આવેલો છે એ વ્યક્તિને ફરિયાદ કરવાની સત્તા છે. તો હજારો દસ્તાવેજો ખોટા થઈ ગયા, તમે કેટલાની સામે ફરિયાદ કરી? પોતે ફરિયાદો કરવી નથી. દસ્તાવેજ દીઠ તમે જોજો પૈસા બાંધેલા જ છે ત્યાં, બે હજાર, ત્રણ હજાર, ચાર હજાર. એ તો એમની સામે અપ્રમાણસરની મિલકતોની તપાસ સરકાર, કારણ કે બધાના હાથ ખરડાયેલા છે એટલે કોણ તપાસ કરે? અને જે ઝડપાય છે એસીબીમાં અને વિજિલન્સ એની તપાસ કરે છે તો મિલકતો નીકળે જ છે એમની જોડેથી. એટલે ત્યાં બેઠા બેઠા ફક્ત પૈસા જ ઉઘરાવવાનું કામ કરવાનું અને આવી બાબતો અટકાવવાની નહીં, ખોટું થતું હોય તો. અને એ તમામ વસ્તુઓ સામાન્ય માણસના માથે નાખી દેવાની, એ આ સરકારશ્રીના પરિપત્રથી સાબિત થાય છે. આગળનું એક કોલમ જોઈએ મિત્રો, મિત્રો નવ નંબરનું કોલમ કે નોંધણી અધિનિયમ ઓગણીસો આઠની કલમ બ્યાસી અને ત્યાસી અંતર્ગત સબ રજિસ્ટ્રાર સમક્ષ ખોટા કથનો કરવા માટે સાત વર્ષની કેદની જોગવાઈની કરવાની એ અથવા તો બંને થઈ શકે છે. ગુજરાત સ્ટેમ્પ અધિનિયમ બાસઠ અને ગુજરાત સ્ટેમ્પ અધિનિયમ ઓગણીસો અઠ્ઠાવનની કલમ બાસઠ મુજબ કલમ અઠ્યાવીસ અન્વયે સ્ટેમ્પ ડ્યુટી ભરવાની પાત્રતા તથા અસર કરતી હકીકત તથા સંજોગો નહીં દર્શાવવાનો ગુનો આ કલમ હેઠળ સજાપાત્ર છે. દસ્તાવેજમાં સહી કરનાર તેમજ તેની તૈયારીમાં ભાગ લેનાર બંને સજાપાત્ર છે તેવી જોગવાઈ અમારી જાણમાં છે. સચિવશ્રીને, એ મૂર્ખ સચિવશ્રીને કહું છું કે તમારી જાણમાં જે છે એ ખોટું છે. જે આ તમે પરિપત્ર બહાર તો પાડી દીધો, પણ તમારી જાણમાં છે ને એ ખોટું છે, કારણ કે તમે કીધું કે તેની તૈયારીમાં ભાગ લેનાર બંને સજાપાત્ર છે. દાખલા તરીકે હું વકીલ છું, મારી પાસે કોઈ પણ વ્યક્તિ આવ્યો અને એણે જે ડોક્યુમેન્ટ મારી સમક્ષ રજૂ કર્યા એની આધારે મેં ડોક્યુમેન્ટ એ દસ્તાવેજ તૈયાર કર્યો. મને ખબર નથી કે હકીકતમાં શું છે, પણ એણે જે જે ડોક્યુમેન્ટ મારી સામે રજૂ કર્યા એ એના ઉપરથી હું કહી શકું કે આ હોઈ શકે, તો હું એની અંદર કઈ રીતે ભાગીદાર થઈ ગયો? દાખલા તરીકે મોહનભાઈ છગનભાઈ ડાભી, સાત બારમાં નામ છે મોહનભાઈ છગનભાઈ ડાભી. એ વ્યક્તિ આધાર કાર્ડ લઈને આવ્યો કે મોહનભાઈ છગનભાઈ ડાભી, એનો ફોટોગ્રાફ્સ લઈને આવ્યો, મેં ફોટો ચોંટાડ્યો, એનું આધાર કાર્ડ એટેચ કર્યું, એનું પાન કાર્ડ એટેચ કર્યું. પણ એ જ ગામની અંદર મોહનભાઈ છગનભાઈ ડાભી નામના ત્રણ વ્યક્તિઓ હોય એની ખબર મને કેવી રીતે હોય?
અસલમાં બીજા મોહનભાઈ છગનભાઈ ડાભીની જમીન એ વેચતો હોય, પણ જ્યારે મારી સમક્ષ રજૂ કરવામાં આવે છે તો મને કેમ નહીં ખબર પડે કે હોય ખબર પડે કે આ મોહનભાઈ છગનભાઈ ડાભી નથી? તો એની અંદર એ દસ્તાવેજ તૈયાર કરનાર કેવી રીતે દોષી ગણાય? એટલે એ સચિવશ્રીને કહું છું, માફ કરજો તમને મેં બે ત્રણ વાર મૂર્ખ કહ્યા એ બદલ તમારી માફી માગું છું, કારણ કે તમે સચિવ કક્ષાએ પહોંચેલા માણસ, આખા બ્યુરોક્રેસી ચલાવતો હોય, મારે થોડી ધ્યાન રાખવું જોઈએ. પણ વાસ્તવિકતા જુદી છે સાહેબ, એટલે આ થોડું બોલાઈ ગયું તો એક માફ કરશો. પણ આ જોગવાઈ તો સચિવશ્રી છે જ. આમાં આપશ્રીએ નવું શું કહ્યું કે જેનાથી ગુના થતા અટકશે? મેં અગાઉ જણાવ્યું કે સાત વર્ષની સજાની જોગવાઈ છે, પણ મારા સાહેબશ્રી એની સત્તા ફરિયાદ કરવાની સબ રજિસ્ટ્રારશ્રીને છે. તો તમે આ પરિપત્ર નવો એક બહાર પાડો અને એક કલમ એની અંદર નવી ઉમેરો કે આ પ્રકારની કાર્યવાહી જો ખોટું થતું હશે, એ પ્રકારની કાર્યવાહીની અંદર જો સબ રજિસ્ટ્રાર ફરિયાદ નહીં કરે તો એને ડાયરેક્ટ સસ્પેન્શન નહીં પણ ટર્મિનેશન કરવામાં આવશે અને એની સામે તાત્કાલિક ફોજદારી ફરિયાદ દાખલ કરવામાં આવશે. આવી એક સેક્શન એક નવું અંદર ઉમેરો તો ગુના થતા અટકશે. તમારે સબ રજિસ્ટ્રાર શ્રીને ફરિયાદ કરવી નથી અને આ પ્રકારના પરિપત્રો બહાર પાડી અને એક કન્ફ્યુઝન ઊભું કરવું છે. હવે મારી પાસે તો દસ્તાવેજ કરવા કોઈ આવશે તો હું તો ના પાડી દઈશ, તો આ વ્યક્તિ ક્યાં જશે? એટલે આ બધી બાબતોની અંદર ગ્રાઉન્ડ રિયાલિટી ધરાતલ ઉપર શું છે એનો અભ્યાસ કરવો જરૂરી છે મિત્રો. અને એર કન્ડિશન બેસીને એર કન્ડિશન ઓફિસોની અંદર બેસી અને નિર્ણય કરતા આ મુરબ્બીશ્રીઓ, અધિકારીશ્રીઓ એ જાહેર નીચે જન નીચેની કચેરીઓમાં શું ચાલે છે હકીકતમાં તો એમને ખબર જ છે, પણ આંખ આડા કાન કરે છે અને એમને બચાવવાનો જેટલો બને એટલો પ્રયત્ન કરે છે. એટલે આ પરિપત્રથી અંદર જોયું મિત્રો કે નીચે આપણે ફોટોગ્રાફ છે ને અંગૂઠાની છાપ છે ને સહી છે ને એવું બધું છે આ ચેકલિસ્ટની અંદર. એટલે મિત્રો આ પરિપત્ર મુજબ હવે પછી જ્યારે તમે દસ્તાવેજ કરવા જાઓ તો આ ચેકલિસ્ટ તમારે સાથે એટેચ કરવાનું છે. એક જાતનું એકરારનામું ગણો તો એકરારનામું, કારણ કે સરકારી અધિકારી સમક્ષ આપણે બોલવાના છીએ આ બધું, એટલે એ પણ. અને એની અંદર પ્રશ્નોત્તરીમાં પણ અવેજ મળ્યો કે નહીં, એમનું નામ, સરનામું, જમીનની ક્ષેત્રફળ, આ બધું તો પૂછવામાં આવે છે, એનું રેકોર્ડિંગ થાય છે. તો આ પરિપત્રથી બદલાશે શું? જો મારી થંબનેલ આજના વિડીયોની એ જ છે કે આ દસ્તાવેજોના નવા પરીપત્રથી શું બદલાશે? તો મારી દ્રષ્ટિએ કશું બદલાવાનું નથી, પણ એક નવી એક્સરસાઇઝ ઊભી કરી આપી કે આ નવી વસ્તુ તમારી સાથે જોડવાની છે, એટલે લોકો થોડાક ગૂંચવણમાં ગૂંચવાડામાં પડશે. એનો લાભ આ દસ્તાવેજ તૈયાર કરનારાઓ લેશે, એનો લાભ સબ રજિસ્ટર કચેરીની અંદર ભ્રષ્ટાચારના સ્વરૂપની અંદર થશે. પણ આજનો વિડીયો બનાવવાનું મુખ્ય કારણ એ હતું મિત્રો કે ગભરાવાની કોઈ જરૂર નથી, એનું એ જ છે. ફક્ત એક કાગળ તમારે એટેચ કરવાનું છે. ચતુર્દિશા વર્ણન, એનું માપ, એનું ક્ષેત્રફળ, એનો સત્તા પ્રકાર, એ તો બધું તમે દસ્તાવેજમાં ઓલરેડી લખવાના જ છો. તો એનું એ જ પાછું એક નવા ચેકલિસ્ટ સ્વરૂપે તમારે રજૂ કરવાનું છે, એટલે વધારાનું કશું કરવાનું નથી. અને તમે આ લખી આપવાનો છે, એ લખી આપવા માટે બી ચિંતા કરતા નહીં, કારણ કે ઓલરેડી તમે ના લખી આપો આ કે અમારી સામે ગુનો થાય છે એની મને જાણ છે, તોય તમારી સામે જ ગુનો થાય ખોટું કરો તો. એમાં લખી આપવું જરૂરી નહીં. હું એવું કહું કે ચોરી કરવી એ મને, ચોરી એ ગુનો છે એની મને જાણ છે અને ચોરી કરું તો જ ચોરી કહેવાય, અને આ કહ્યા વગર કોઈના ઘરમાંથી ચોરી લઉં તો મારી ઉપર ગુનો ના લાગુ પડે? એટલે લખી આપો અથવા તો ના લખી આપો, ગુનો એ ગુનો જ છે. પણ મિત્રો આ કાર્યવાહી કરશે કોણ? એ સબ રજિસ્ટ્રારે કરવાની છે, એ કરતા નથી. અને જ્યારે કોઈ સામાન્ય વ્યક્તિ આવી ફરિયાદો લઈને જાય છે તો ટેકનિકલ ખામીના કારણે એ ફરિયાદો કોર્ટમાં ટકતી નથી. એ ટેકનિકલ ખામીના કારણે ટકતી નથી કે જ્યારે એને સત્તા સામાન્ય વ્યક્તિને નથી આવી ફરિયાદ કરવાની. એ કાયદાનો પ્રશ્ન છે. કોઈ સમયે જો અનુકૂળતા હશે તો એ ઉપર પણ આપણે એક વિડીયો બનાવીશું મિત્રો. તો આજના આ નવા પરિપત્ર વિશેનો મારો વિડીયો આપને કેવો લાગ્યો એ આપ અવશ્ય જણાવો. જો મારો વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક જરૂરથી કરો અને આ નવા પરિપત્રની માહિતી સામાન્ય જનતા સુધી પહોંચે એટલા માટે આ મારા વિડીયોને જેમ બને તેમ વધુ શેર કરો મિત્રો. અને જો હજુ સુધી મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો Ashok Dabhi Advocate ની આ મારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. તમારા મિત્રોને પણ કહો કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરે અને જે બાજુનું બેલ આઇકોનનું બટન છે એ પણ દબાવો કે જેથી નવો વિડીયો મૂકું કે તરત એનું નોટિફિકેશન આપના સુધી પહોંચી જાય મિત્રો. ફરીથી આપને વિનંતી કરું છું કે આ ખૂબ જ અગત્યનો વિડીયો છે અને આ વિડીયો એટલો બધો શેર કરો કે સામાન્ય વ્યક્તિ સુધી આ વિડીયો પહોંચે, દૂર દૂર ગામડાના અંતરિયાળ વ્યક્તિ સુધી આ વિડીયો પહોંચે અને આ પરિપત્રની જાણકારી એને મળે અને એની મૂંઝવણો દૂર થાય અને એને લાભદાયી નીવડે. એટલા માટે આ વિડીયો મેં આજે બનાવ્યો છે, તો આપ એનો લાભ લો, બીજાને પણ લાભ અપાવો. આપના કોઈ સૂચનો હોય તો કોમેન્ટ બોક્સની અંદર જણાવો. આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. નવા વિડીયો સાથે, નવા વિષય સાથે ફરી મળીશું. ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, જય ભારત.